રક્તદાન મહાદાનના સૂત્રને ચરિતાર્થ કરવાના હેતુસર સતત બીજા વર્ષે વલસાડ તાલુકા વેપારી હોલસેલ મંડળ દ્વારા આજરોજ મહા રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે. સવારથી અત્યાર સુધી ઘણા લોકો અને વેપારીઓ આવીને આ રક્તદાન કર્યું છે. ત્યારે વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ સોનલબેન સોલંકી પણ અત્યારે આપણી સાથે છે. બેન, જણાવશો કે જે વેપારી મંડળ દ્વારા રક્તદાનનું આયોજન કરાયું છે, શું કહેશો?
અત્યારના વર્તમાન સમયમાં જે રીતે લોહીની અછત દેખાઈ રહી છે અને આપણે સૌ જાણીએ છીએ કે માનવીય શરીર કુદરતના આશીર્વાદ છે અને લોહી એ ફક્ત માણસના શરીરમાંથી જ મળે છે, એની કોઈ ફેક્ટરી નથી. એટલે દરેક વ્યક્તિએ આમાં સેવા ભાવનાની લાગણી સાથે આગળ આવી આ ડોનેશન આપવું પડે. આ લોહીથી કોઈના ઘરનો બુઝાતો દીપક, કોઈની મા, કોઈના પરિવારના મોભી, કોઈ નાનું બાળક જે દુનિયાનું આવતા ભારતનું ભવિષ્ય છે, આ બધા જ લોકોને એ ઉપયોગી થતું હોય છે. અને આ રીતે સતત આ બીજા વર્ષે વેપારી મહામંડળના પ્રમુખ શ્રી સમીરભાઈ, પ્રદીપભાઈ, અન્ય વેપારીઓની ટીમ આ એક ઉમદા સેવાકીય પુણ્યવંતુ કાર્ય કરી રહ્યા છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે. આ જ રીતે તમામ યુવા સંગઠનો પણ હવે ખૂબ જ સેવાભાવથી કામો કરી રહ્યા છે, પરંતુ રોજબરોજની આ દોડભાગવાળી જિંદગીમાં જે રીતે લોહીની અછત દેખાઈ રહી છે, એના માટે આ સતત ચરૈવતી ચરૈવતી જેવું કાર્ય છે અને એ થવું જોઈએ. આપના પ્રચાર પ્રસાર માધ્યમથી લોકોને પ્રેરણા થાય એવી શુભેચ્છા.
જી, તો આ હતા સોનલબેન સોલંકી. અહીંયા ઘણા રક્તદાતાઓ પણ ઉપસ્થિત છે, એમને પૂછીશું. શું નામ છે આપનું?
પંકજ થોરાત.
પંકજભાઈ, રક્તદાન કરવા આજે આવ્યા છો, શું કહેશો?
ખૂબ જ સરસ કાર્યક્રમ રાખ્યો છે મેડમ. સમીરભાઈનું જેટલા વખાણ કરું એટલા ઓછા છે.
જી.
જે રીતે તેઓ તેમનાથી આશા રાખું છું વલસાડવાસીઓ ઇન્સ્પાયર થઈને સમીરભાઈની જેમ આયોજન કરે નેક્સ્ટ ટાઈમ, કે જેનાથી યુવાઓને પણ પ્રેરણા મળે કે આવે ને રક્તદાન કરે.
જી, ખૂબ જ જી, ખૂબ જ સરસ. ત્યારે હોલસેલ વેપારી મહામંડળના મંત્રી પ્રદીપભાઈ આપણી સાથે છે. પ્રદીપભાઈ, શું કહેશો, કેટલી બોટલ અત્યાર સુધી ભેગી થઈ?
અત્યારે 30ની આસપાસ પહોંચી ગઈ છે.
જી.
80નો મારે ટાર્ગેટ છે. આશા રાખીએ કે ગયા વર્ષે અમારે 52 બોટલથી અને આ બીજો વર્ષ છે, તો આશા રાખીએ વેપારી વધારે વધારે મેં રક્તદાન કરીને માનવ સેવાને જો કાર્ય છે એમાં પોતે સહયોગ આપે.
જી. જી.
અમારા વેપારી વતી આ બીજી વખત કેમ્પનું આયોજન કરાયું છે અને અમારા પ્રમુખ સમીરભાઈ, ઉપપ્રમુખ શિવલાલભાઈ, દિનેશભાઈ, બધા કાર્યકર્તાએ તન મન ધનથી સહયોગ આપીને આ માનવતાનું જો કાર્ય છે એને સફળ થવામાં સહયોગ આપી રહ્યા છે.
જી, પ્રમુખ સમીરભાઈ મપારા અત્યારે આપણે સાથે. સમીરભાઈ, સતત બીજા વર્ષનું આયોજન, શું કહેશો?
અમે આ વખતે એક મહિનો જો કે લેટ થયું છે અમારું આ આયોજન, પણ હવે દર વર્ષે અમે એવું કે આ માનવ કાર્ય એક જો અમારા તરફથી થાય તો અમે એ બાબતમાં કે હવે દર વર્ષે આ પ્રોગ્રામ અમે બ્લડ ડોનેશનનો કરશું જ.
જી, તો આ હતા સમીરભાઈ અને સૌ કોઈ સાથે વાત કરી ત્યારે સોનલબેને પણ એક મહત્વની વાત જણાવી કે વ્યક્તિનું જીવન કેટલું મહત્વનું હોય છે અને કદાચ કોઈક વાર રક્તની અછતને લીધે કોઈને પોતાનો જીવ ગુમાવવાનો વારો પણ આવતો હોય છે, ત્યારે સૌ કોઈ યુવાનો અને વલસાડની જનતા અને સૌ નાગરિકો ભેગા થઈને રક્તદાન કરે એ જ હવે સમયની માંગ છે. Disha Desai, Disha News, Valsad.